Hello friends, welcome to my home kitchen. આજે આપણે બનાવવાના છે ટામેટા કેચઅપ, અને આ કેચઅપ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ટેસ્ટી છે, અને આ તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા 3 કિલો ટામેટાં લીધા છે. તેને હું આ રીતે 2થી 3 વાર પાણીથી ધોઈ લઈશ. તો આ રીતે આપણે બધા ટામેટાને ધોઈ લેવાના, પાણી નીકાળી લઈશું. તો આ પ્રોસેસ કર્યા પછી ટામેટાને આ રીતે આપણે કટ કરી લેવાના છે. તો અત્યારે હું આ રીતે 4 ટુકડામાં કાપી રહી છું. તમારે નાના સાઇઝમાં કાપવા હોય તો તમે કાપી શકો છો. તો આ રીતે ટામેટાને આપણે કટ કરી લઈશું અને જે ખરાબ ટામેટા હોય કાઢી લેવાના. તો અહીંયા મેં આ રીતે બધા ટામેટાં કટ કરીને કુકરમાં તૈયાર કરી લીધા છે. જો તમારે કુકરમાં ના કરવું હોય તો તમે ટામેટાં તપેલાની અંદર પણ બાફી શકો છો. તો અહીંયા મારી પાસે આ રીતની એક જાળીવાળી ડબ્બી છે, તો તેની અંદર થોડા મસાલા નાખવાના છે. તો અહીંયા મેં મરી લીધા છે 3 લવિંગ નાખ્યા છે અને એક તજનો ટુકડો નાખીશું. જો તમારી પાસે ના હોય તે કપડાની અંદર પોટલી વાળીને તમે આની અંદર મૂકી શકો છો. તો આની અંદર આપણે આ રીતે વચ્ચે મૂકી દેવાનું, જેથી આનો જે પણ ફ્લેવર છે એ ટામેટાની અંદર સરસ એવું આવી જાય. અહીંયા મેં આદુને આ રીતે કટ કરીને લીધું છે. હવે થોડું આપણે પાણી નાખીશું. તમે જોઈ શકો છો આ રીતનું પાણી નાખવાનું છે. આપણે વધારે પાણી નહીં નાખવાનું, કેમ કે ટામેટામાંથી પણ પાણી છૂટશે. અને આપણે 3 વિસલ વગાડી લઈશું. 3 વિસલ પછી ખોલીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો સરસ એવા ટામેટાં બફાઈ ગયા છે. એની અંદરથી મેં ડબ્બી પણ કાઢી લીધી છે. તો હવે આપણે આને એક મિક્સર બાઉલ લેવાનું છે અને તેની અંદર આ રીતે થોડું થોડું લેવાનું. હવે આની અંદર કોઈ એક્સ્ટ્રા પાણી નાખવાની કોઈ જરૂર નથી. અને હવે આપણે એને પીસી લઈશું. તો પીસી લીધું છે. હવે આપણે આ રીતે ગળણીથી ગાળી લેવાનું છે, એટલે એના બીજ અને છોતરા છૂટા પડી જશે. તો આ રીતે જ બધી પ્રોસેસ કરવાની અને બધા જ ટામેટાં આ રીતે પીસીને તૈયાર કરી લેવાના.
આ રીતે થોડું થોડું મિક્સર બાઉલમાં પીસીને તૈયાર કરી લેવાનું. તો મેં અહીંયા તૈયાર કરી લીધું છે, તમે જોઈ શકો છો આ રીતે. હવે એને આપણે ગેસ પર ગરમ કરવાનું છે. તો આ રીતે હલાવતા જવાનું અને એને ઉકાળવાનું છે. તેની અંદર થોડા મસાલા કરીશું, જેમાં મેં લાલ મરચું નાખ્યું છે, મરી પાવડર નાખ્યો છે અને ફરાળી મીઠું નાખ્યું છે, સાથે થોડો સંચર પાવડર નાખ્યો છે અને બધું સરસ મિક્સ કરવાનું. હવે આપણે જરૂર પ્રમાણે ખાંડ નાખવાની છે. અહીંયા મેં એક વાટકીનો ખાંડનો ઉપયોગ કર્યો છે. તમને જેટલું ગળ્યું જોઈતું હોય તે પ્રમાણે ખાંડ નાખવાની. અહીંયા મેં એક ચમચી વિનેગર નાખ્યું છે. વિનેગર નાખવાથી થોડું લાંબા સમય સુધી એને સ્ટોર કરી શકાય છે. ઘટ થાય ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. તમે જોઈ શકો છો. અને ઉકળતા 10થી 15 મિનિટનો સમય લાગતો હોય છે. અને આ રીતે આપણે ચેક કરી લેવાનું. તો જો કેચઅપ આ રીતે પરફેક્ટલી ફ્લિપ થતો હોય તો એ પરફેક્ટ છે, એમાં કોઈ પણ પાણી રહેવું ના જોઈએ. તો તમે જોઈ શકો છો, સરસ એવો કેચઅપ ઘટ બન્યો છે. તો ઠંડુ થાય પછી જ આપણે કોઈ પણ બોટલની અંદર એને પેક કરી દેવાનો. તો 6 મહિના સુધી તમે ફ્રીજમાં એને સ્ટોર કરી શકો છો. તો આ કેચઅપ બનીને તૈયાર થઈ ગયો છે. તો એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો એ મેં સર્વિંગ બાઉલમાં લઈ લીધું છે. હજુ આ કેચઅપ ગરમ છે, તમે એની થિકનેસ જોઈ શકો છો. જેમ ઠંડો થશે તેમ થોડું થીક વધારે થઈ જશે. તો બજાર કરતાં પણ સરસ એવો ટેસ્ટી કેચઅપ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો ઘરે. અને તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.